અમદાવાદ ખાતે Peers Global દ્વારા ન્યૂ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે Peers Global દ્વારા શહેરની પ્રીમિયમ રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. Peers Global એ આજે બિલ્ડકોન કોન્ક્લેવ બે હજાર પચીસની સફળ સમાપ્તિની જાહેરાત કરી છે, જેમાં બિલ્ડકોન અહેમદાબાદ સર્કલને લોન્ચ કરવામાં આવ્યું હતું. તો Peers ગ્લોબલે આજે બિલ્ડકોન કોન્ક્લેવ બે હજાર પચીસની સફળ સમાપ્તિની જાહેરાત કરી, જે એક મહત્વપૂર્ણ સમાગમ રહ્યું, જેમાં બિલ્ડકોન અહેમદાબાદ સર્કલને લોન્ચ કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ Peers ગ્લોબલના મિશનની નવી કડી હતી, જે વિશ્વાસ આધારિત ઉદ્યોગ સાહસિક સર્કલ સ્થાપવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે મૂલ્યવાન વ્યવસાયિક પરિણામો અને લાંબા ગાળાના સંબંધો ઊભા કરે છે. બિલ્ડકોન કોન્ક્લેવ બે હજાર પચીસનો આરંભ ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ અને ચોકસાઈથી આયોજન કરેલી રાઉન્ડ ટેબલ બિઝનેસ મીટિંગ સાથે થયું હતું, જેમાં ભાગ લેનાર દરેક ઉદ્યોગ સાહસિકને ચાર કેન્દ્રિત રાઉન્ડમાં સોળ પિયર્સ સાથે સીધી રીતે વાતચીત કરવાની તક મળી હતી.
My name is Piyush Kothari. I am an executive director of Shivalik Fund. આજે બિલ્ડકોનના કોન્ફરન્સમાં આવીને બહુ સારું લાગ્યું. અ, આ એવું એક પ્લેટફોર્મ છે જ્યાં બધા લોકો આપ પોતાના થોટ્સ કનેક્ટ કરી કરી શકે છે અને સાથે બિઝનેસ કરી શકે છે. તો I am very happy to be part of Buildcon twenty twenty five. Thank you.
The One Square Infra Buildcon two thousand twenty five બહુ જ સુપર ઇવેન્ટ રહ્યો. હું ઘણા બધા ઇવેન્ટમાં જઉં છું, રિયલ એસ્ટેટને કનેક્ટેડ હોય એવા, પણ આ એક ઇવેન્ટ એવો હતો જ્યાં પિયર્સ એટલે બધા ડેવલપર, આર્કિટેક્ટ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીના લોકો સાથે ભેગા થઈ અને પોતાના આઈડિયા એક્સચેન્જ કર્યા, કઈ રીતે આપણે વધારે સારું ડેવલપમેન્ટ કરી શકીએ, કઈ રીતે લોકોને સારું પ્રોવાઈડ કરી શકીએ, એના માટે ડિબેટ, ડિસ્કશન અને આઈડિયા શેરિંગ થયું. One of the best program જે મેં અટેન્ડ કર્યો છે આજે. Thank you, The One Square Infra Buildcon two thousand twenty five.
अ, मेरा नाम अभिषेक गुप्ता है और मैं क्रिएटिव कीडाज नाम की परफॉर्मेंस मार्केटिंग एजेंसी का फाउंडर हूँ। अ, हम एक नेट इस नेटवर्किंग इवेंट में इसलिए आए क्योंकि ये एक रियल एस्टेट प्रोफेशनल्स के लिए एक बहुत अच्छा प्लेटफॉर्म था। अ, हम क्लोजली रियल एस्टेट नेट से जुड़े हुए हैं और यहाँ पे कई सारे प्रोफेशनल्स आए, not just developers but architects, vastu consultant, सब लोग आए और एक बहुत ही अच्छा इवेंट हुआ जहाँ पे हमें डिफरेंट चीज़ों का नॉलेज मिला, इंडस्ट्री एक्सपर्ट्स के व्यूज़ मिले रियल एस्टेट फ्यूचर के बारे में कि ये कहाँ जा रहा है, कैसे होगा। इससे हमें हमारे बिजनेस के ऊपर भी इम्पैक्ट समझ में आता है, हमें एक एवोल्यूशन समझ में आता है कि हमें क्या करना चाहिए और इस इंडस्ट्री को एज अ होल मिलजुल के क्या करना चाहिए। तो ये बहुत ही अच्छा एक्सपीरियंस रहा। मेनली हम यहाँ पे इसलिए आए थे क्योंकि हमारा खुद का एक रियल एस्टेट का प्रोडक्ट है अ, जो कि बिल्डर्स और ब्रोकर्स के सेल्स को बढ़ाने में हेल्प कर सकता है। तो बस अ, इसी ऑब्जेक्टिव के साथ हम यहाँ पे आए थे और ये एक बहुत ही अच्छा एक्सपीरियंस रहा।
I am the Ruhi Panchal, founder of the White Rich Digital Marketing Agency.
Hello, I am Aditya, C E O of White Rich. So Buildcon, so તમે જોયું હશે, આજનું ઇવેન્ટ કવર કર્યું હશે બિલ્ડકોનનું. બિલ્ડકોન એક એક નવું અ, માધ્યમ લઈને, નવું એક પ્લેટફોર્મ લઈને આવે છે, જેમાં એક રિયલ એસ્ટેટનું ઇકોસિસ્ટમ આપણે પ્રેઝન્ટ કરીએ છીએ. અત્યારે અમદાવાદનું કઈ પોઝિશન છે અને નેક્સ્ટ ટેન ઇયર્સમાં અમદાવાદ શું છે, આપણે એ વસ્તુ પ્રેઝન્ટ કરીએ છીએ બિલ્ડકોઇન. અને એક આર્કિટેક્ચર, ઇન્ટિરિયર, પછી સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સ, બિલ્ડર્સ, બ્રોકર્સ, એટલે જેટલા રિયલ એસ્ટેટ માધ્યમથી કનેક્ટેડ છે એ બધાને આપણે ભેગા કરીએ છીએ અહીંયા અને એક સારું એવું ઇકોસિસ્ટમ મેનેજ કરીએ છીએ. તો આ ઇવેન્ટ અમારું બહુ સરસ રહ્યું અને
અમે actually official digital marketing partner છીએ બિલ્ડકોન સાથે. Thank you Pravinbhai, આટલી સારી ઓપોર્ચ્યુનિટી આપવા માટે.
અને નેક્સ્ટ આશા રાખીએ છીએ અ, ટૂંક સમયમાં બીજું અમે ઇવેન્ટ લઈને હજી આને બધા મળીને કંઈક સારી રીતે પ્રેઝન્ટ કરીએ.
સારી રીતે પ્રેઝન્ટ કરીએ.
Thank you.
Thank you, thank you so much.
આ જે પિયર્સ ગ્લોબલનું મુવમેન્ટ જે સ્ટાર્ટ કર્યું છે પ્રવીણભાઈએ, એને really it is a different format. એક આખું અમદાવાદમાં કે આખા ગુજરાતમાં બે હજાર ચૌદ બે હજાર પંદરથી એક મુવમેન્ટ સ્ટાર્ટ થયું હતું નેટવર્કિંગ વાળું, અલગ અલગ ફોર્મેટમાં. ઇન્ટરનેશનલ આવ્યું, પછી એના પછી અલગ અલગ કમ્યુનિટીઝના ફોર્મેટ્સ થયા, જેમાં રોજ સવારે સાડા સાત વાગે ઉઠીને જવાનું, એની એક ઇમ્પોર્ટન્સ છે. બટ એક ઘણો મોટો એક વર્ગ છે જે નેટવર્કની ઇમ્પોર્ટન્સ જાણે છે, પણ એ ડેલી સવારનું પેલી મોનોટનસ થતું જાય છે દસ દસ અગિયાર અગિયાર વર્ષથી. That group is leaving those networking groups. Peers group A networking ગ્રુપ્સને એક અલગ પ્લેટફોર્મ આપે છે કે મહિનામાં એક વખત મળીએ, મહિનામાં બે વખત મળીએ અને આવા કોઈ ઇવેન્ટમાં મળીએ. એ ડિસિપ્લિન વાળું જે સાડા સાત વાગ્યા વાળું છે, એ તો એની ઇમ્પોર્ટન્સ છે જ. આપણે એને ના નથી પાડતા કે નેટવર્ક ખોટું છે, પણ this will give them something new. એક નવી ઓપોર્ચ્યુનિટી મળે કે જે લોકો નેટવર્કિંગની ઇમ્પોર્ટન્સ તો સમજી જ રહ્યા છે, પણ એને એક એવેન્યુ મળી રહ્યું છે.
नमस्कार, मेरा नाम डॉक्टर प्रवीण परमार है। I am the founder of a media platform व्यापार जगत डॉट कॉम। व्यापार जगत जब मैंने शुरू किया था तो पहले दिन से एक मिशन पे हम लोग काम कर रहे हैं एंड the mission is कि एक मिलियन एंटरप्रेन्योर्स को हेल्प करनी है, एक मिलियन एंटरप्रेन्योर्स की लाइफ में एक बदलाव आना चाहिए। एंड वही पर्टिकुलर मूवमेंट को लेके हमारे फेमप्रेन्योर, ग्रीनप्रेन्योर और दूसरे भी इनिशिएटिव्स है। इसमें सबसे बड़ा और सबसे इम्पोर्टेंट जो मेरे दिल के बहुत नज़दीक होता है हर बार, and that initiative is Peers Global, क्योंकि पियर्स ग्लोबल जो है वो लोगों के जोड़ने की बात है। Peers Global is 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 building a global family और हम चाहते हैं कि ये पर्टिकुलर पियर्स ग्लोबल का कॉन्सेप्ट जो है वो हंड्रेड से ज़्यादा कंट्रीज में ये फैले और हर सिटीज़ में एंटरप्रेन्योर्स जो है वो एज अ पियर्स एक दूसरे के साथ बात करें, एक दूसरे के साथ कनेक्ट करें और कंपटीशन जो है उसको मिटा के हम अभी नए टाइम में है, हम अभी नए ट्रेंड्स को जो फॉलो कर रहे हैं, तो हम कंपटीशन को साइड में करके कहीं ना कहीं कोलैबोरेशन जो है उसकी बात करें। That is how ये कम्युनिटी जो है उसको हम बोलते हैं कम्युनिटी ऑफ कोलैबोरेशन। तो ये आज का ये, ये जो इवेंट है वो एक शुरुआत है कि जहाँ पे हमने बिल्डकॉन मतलब real estate construction and infrastructure Ahmedabad को लेके हमने एक सर्कल जो है एक फैमिली बनाने का स्टार्ट किया है। इसके अलावा ऑलरेडी Peers Global की प्रेजेंस पांच कंट्री में और इसके अलावा मल्टीपल सिटीज़ में हमारे मेंबर्स है, पीयर्स है। एंड अहमदाबाद जो एक लीडरशिप का लैंड है, अहमदाबाद जो एक एंटरप्रेन्योर्स की भूमि है, वहां से अगर हम बिल्डकॉन की शुरुआत करते हैं तो Buildcon will be in all the different cities and कहीं ना कहीं हम रियल एस्टेट इकोसिस्टम जो है उसको थोड़ा बहुत भी कंट्रीब्यूट कर सके, bringing entrepreneurs together, so that will be a big impact on the society from the Peers Global. That is it. Myself, Doctor Praveen Parmar, thank you so much.
First of all, thank you Buildcon twenty twenty five, ખાસ કરીને thank you હિરેનભાઈ ઠક્કર, અ, જેમને એમના વતી મને અહીંયા ઇન્વિટેશન મળ્યું હતું અને અહીંયા આવીને એક અ, જાણવા મળ્યું કે રિયલ એસ્ટેટની ઇકોસિસ્ટમ ઉપર ફ્યુચરમાં આપણે કઈ રીતે વર્ક કરી કરી શકીએ અને આ ઉપરાંત અલગ અલગ વિવિધ ઇન્ડસ્ટ્રીના લોકો જોડે અહીંયા મળ્યું, વાર્તાલાપ થયો અને ફ્યુચર આપણે અમદાવાદ ઇન્ડિયાનું શું છે કે બિઝનેસમાં આપણે કઈ રીતે આગળ વધીએ અને એકબીજાના સપોર્ટથી, એકબીજાને કામ આપીને આપણે આગળ કઈ રીતે વધીએ, એ બધી જ વસ્તુ અહીંયા ચર્ચા થઈ અને ખાસ કરીને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં કઈ રીતે હવે ફ્યુચર આપણું અમદાવાદનું દેખાય છે. એટલે મજા આવી, સરસ મજાનું આયોજન હતું હિરેનભાઈ ઠક્કર એમની ટીમ દ્વારા અને પ્રવીણભાઈ દ્વારા અને રૂહીબેન જે છે, અ, જેમને આમનું બ્રાન્ડિંગ કરેલું છે, સરસ મજાનું આયોજન કરેલું છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.
મારું નામ હિરેન ઠક્કર છે, founder of the One Square Infra. અમે લોકો આ બિલ્ડકોન બે હજાર પચીસના ટાઇટલ સ્પોન્સર રહ્યા છીએ અને હું thank you કહેવા માંગીશ પ્રવીણભાઈ પરમારને, જેમને આ લોન્ચ કર્યું છે બિલ્ડકોન બે હજાર પચીસ. એની સાથે હું thank you કહીશ અ, સર્વત્ર ગ્રુપ ધવલ પટેલ, અ, શિવાલિક ગ્રુપ પિયુષભાઈ અને શ્રી બિલ્ડકોન અ, વિરેન્દ્રસિંહનો, જે લોકોએ અહીંયા હાજરી પુરાવી અને અમારી આ ઇવેન્ટને ગૌરવ આપ્યું. અ, હું રામા રિયાલિટી અ, દર્શકભાઈ રાઠોડનો આભારી છું કે જેમણે અહીંયા આવી અને અમારી ઇવેન્ટને અ, માન સન્માન પૂરું પાડ્યું છે. તો આજની આ ઇવેન્ટનો ગોલ અમારો એવો હતો કે અમે લોકો રિયલ એસ્ટેટને લાગતા વળગતા તમામ લોકોને એક મંચ ઉપર ભેગા કરવા માંગતા હતા, જે ખૂબ સરળ ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. અ, અમે આ તમામ લોકોના આભારી છીએ અને અમારા મીડિયા પાર્ટનર ટાઈમ ન્યૂઝના પણ અમે ખૂબ આભારી છીએ. Thank you.